સનાતન, મૂળમાં સનાતન ભક્તિ દિલાવર દેશ કી લાઈવા શ્રીબાઈ કુંભાર. ભક્ત પ્રહલાદે પ્રગટ કરીને પછી જપે સકલ સંસાર. જે જગતને સનાતનની ખબર નહોતી તઈ ભક્ત પ્રહલાદે પાઠ માંડ્યો હતો. એ સમયના ગાદીપતિઓ, એના કોટવાળો, એ કેટલું ગતમંડળ હતું, કેટલી જગતની માનવ મેરામણની વસ્તી હતી. અરે પધારો બાપુ, પધારો, આવો આવો. એ વાહ, જમાવો, વાહ. અમારે આડાટુડાથી બધો દરબારી ડાયરો. વાહ વાહ, પધારો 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 સાહેબ, પધારો, આવો. રાજકોટ. એક આપણી જૂની કહેવત છે કે આપણી કે કોઈ ન પોગે ને પોગે એનું પેટ. હરણાકશ્યપને કોઈ પોગતું નહોતું, પણ પ્રહલાદ થયો ઉભો પછી ધર્મ માટે. મહારાજા પ્રહલાદ ઉભા થયા. આવો સાહેબ આવો. અને હરણાકશ સામો થયો. હરણાકશ્યપ કે છે હું ભગવાન છું, તો પ્રહલાદજી કે નહીં, નારાયણ ભગવાન છે. એને શ્રીબાઈ મળી ગયા હતા. એમના ગુરુજી શ્રીબાઈ કુંભાર હતા. પણ એમને સનાતનનો રાહ બતાવી ભક્ત પ્રહલાદને. વસ્તી આખા વિશ્વની કેવડી હતી સમયે, આખા વિશ્વની વસ્તી ગણો ને તો 15 કરોડ માનવ હતા. 15 કરોડ. એમાં 5 કરોડ દેવ હતા, 5 કરોડ દાનવ હતા અને 5 કરોડ માનવ હતા. દેવ હતા એ હાલ્યા, આ બે વિમુખ થઈ ગયા, માનવ ને દાનવ. હજી એમને માલે છે ને, હવે તો નિર્વાણ પોગાડવા પડશે. હવે એમને નહીં હાલે. 12 કરોડ, 12 કરોડ અટવાણા ને, 5 કરોડ માનવ, 5 કરોડ દાનવ અને 5 કરોડ દેવ. એમાં દેવગતિના જે આત્મા હતા એ ભક્ત પ્રહલાદ ભેગા હાલતા થયા અને 10 કરોડ એ સમય પર વિમુખ હતા ધર્મથી.
ધણી રામદેવજી મહારાજના શિષ્ય એટલે મેઘધારવા, મેઘધારુ બાબા રામદેવજી મહારાજના શિષ્ય. અને બાપાનું મેઘધારુનું જન્મસ્થાન બહુ નજીક છે. કોઈ સમય રાજસ્થાન જાઓ તો દર્શન કરજો. હિન્દુ કાશ્મીર, સોઢું કાશ્મીર, બે નજીક ગામડા છે. અને ધણી રામદેવજી મહારાજના પરમ શિષ્ય એટલે મેઘધારવાજી ચારે યુગનું વાયક લખે છે અને ચારે યુગનો સનાતનનો મહિમા કહે છે કે સનાતન તો આદિને અનાદિમાં પણ છે. અસંખ્ય યુગમાં નહોતો આધાર, તેથી 50 કરોડમાં પાણી, તેથી નિરંજન હતા નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી. ઈ પાંચ મળીને પ્રયાણ કીધા હતા ને ઈ સનાતન છે. હરણાકશ્યપ, હરણાકશ્યપના પ્રહલાદ, પ્રહલાદના વિરુચેન અને વિરુચેનના બલિ. આ કલિકાલમાં છેલ્લો પાઠ મંડાણો તો જુનાગઢની ભૂમિમાં મંડાણો. વસ્તી કેટલી? 36 કરોડ. એમાંથી 12 કરોડ હજી પહોંચ્યા નથી. મેઘધારવાજી કહે છે હજી મહાપુરુષો પહોંચ્યા નથી અને આ બધી મહેનત એ હાટું થાય છે. આ સવરા મંડપ કરી છીએ આપણે, બાર પોરા પાઠ કરી છીએ, જમા જાગરણ કરી છીએ, ભજન કરી છીએ. શા માટે? એ 12 કરોડને આપણે બધાને નિર્વાણ પહોંચવાનું છે. આમાં કોણ કોણ 12 કરોડ મહિલા છે તો કોઈ હવે ટીંગાણા છે એટલે છે તો એ મહિલા જ લગભગ. એમાં વાલ્મીકી સમાજ તો રૂવાડે રૂવાડે જેને ધર્મ, રૂવાડે રૂવાડે ધર્મ, સનાતન તો રૂવાડે રૂવાડે વાલ્મીકી સમાજને તો, મેઘવાળ સમાજને રૂવાડે રૂવાડે ધર્મ. એવો છેલ્લો પાઠ બલિરાજાએ માંડ્યો, પણ હજી આ બેઠી ન થઈ વાળા. કલિકાલનો સમય આવી ગયો, પવન વાવા માંડ્યો, વાયરો વાવા માંડ્યો, દેવતાઓ સમજી ગયા. આમાં રામ આવ્યા રુદિયામાં, અહીંયા ધર્મ નહોતો, હૃદયથી નો માનતા ધર્મને. આ 2 વર્ષની ભીં બતાવીને તો જેને જેને માનતા તે માનવા તો માંડ્યા. જેને જેને માનતા હતા પછી ખાલી રામાપીરને એકને નહીં, જેને જેને માનતા હતી માનતા એવું કરવા માંડ્યા. બોલો, તમે ઉગારી લ્યો, તમે બચાવી લ્યો, તમે ઉગારી લ્યો, તમે બચાવી લ્યો, એ માનતા થઈ ગયા. સંવત 2020માં 20 21 ને 22 લોકડાઉન કિયા જાય. ઘરમાં ઈ ઘરમાં ને બહાર બહાર, બહાર તો કોઈ હતું જ નહીં, બહાર કોઈ જાતું નહીં, કોઈને આવવા દેતા નહીં.
ઈ સંવંત 2020માં ધર્મ થાપશું, પછી ધરશું કલકી અવતાર. બાબા બાળીના ચરણે સિદ્ધ રામદેવજી બોલ્યા, આવા આગમના એંધાણ કહે રામદેવ હરભુ તમે સાંભળો, કહું તમને સદધર્મની વાત. પેઢીએ પેઢીએ પીરની ઉતરે ને પીરની આવે વારંવાર. હવે ધણીએ આપણને શું કીધું ખબર? છેલ્લે શું કીધું રામદેવજી મહારાજે કે મારો મંડપ, મારું દેવળ, મારું જમા જાગરણ, મારું જોતપાટનું જાગરણ, જ્યાં મારો નેજો ફરકતો હોય એની આજુબાજુ મારે જો, એના ટાવર મારે જો, એટલે તમ તારે જય સિયારામ. પછી તમને કોઈ કાંઈ નહીં કરે. પોતાને અહીંયા માગવાનું ન હોય. આપણો ધર્મ છે ને આપણે પાળવાનો છે ને આપણે એને ધારણ કરવાનો છે. આ તો ધર્મ આંધો છે, તમારા બધાનો ટેકો ટેકો હશે ને તો ધોડ્યો જાય ધર્મ વાલા. માંદો છે ખરો પણ ધોડ્યો જાય. 9 મહિના છે આ દીકરો ફૂલના ગોટા જેવો દીકરો આપ્યો, દલો વાણીઓ દીકરી ભેગો હાલે છે. અઢળક ધન લીધું, બાદશાહને ખબર પડી, 4 માણસો મોકલ્યા, વાણિયાને મારી નાખ્યો, ધન દ્રવ્ય લૂંટી લીધું. અને મધરાતે દીકરી પુકાર કરે છે બાપાને, રણુજાના રાજા અજમલજીના બેટા.